Aravalli જિલ્લાના મોડાસા ખાતે નવા મોડલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજે 12 કરોડના ખર્ચે તૈયાર થનાર ફાયર સ્ટેશનના ખાતમુહૂર્તમાં મોડાસા નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારો, ચીફ ઓફિસર તેમજ ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં આગ લાગવાની ઘટનાઓને પગલે મોડલ ફાયર સ્ટેશન બનાવવા માટે રાજ્ય સરકારે આ પહેલ કરી છે. મોડાસા ખાતેનું આ આધુનિક મોડલ ફાયર સ્ટેશન આગામી એક વર્ષમાં તૈયાર થશે.
Aravalli જિલ્લાનું મોડલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનો અંદાજિત ખર્ચ જમીન સાથે 12 કરોડ 20 લાખની આસપાસનો છે. જેની અંદર મોડલ ફાયર સ્ટેશન અને ત્યાંના ક્વાર્ટર્સ અને ત્યાંના જે સાધનો છે એ બધાનો સમાવેશ અંદર થવાનો છે. મોડલ ફાયર સ્ટેશન બનશે એ જિલ્લાનું અને મોડાસા નગર માટે એક સારામાં સારું ફાયર સ્ટેશન બનશે.